ॐ શ્રીહરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ॐ ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમો ભગવતે વાસુદેવાય. ॐ નમઃ શિવાય. ॐ નમઃ શિવાય. ॐ નમઃ શિવાય. ઓમકારબિંદુસંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. શ્રી ઓમકારાય નમો નમઃ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા દેવાધિદેવ શ્રી જગદીશ્વર ઉમાપતિ મહાદેવ ભગવાન શિવજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને હર હર મહાદેવ. સાધક બંધુઓ, ભગવાન શિવજી મહારાજની દિવ્ય પ્રેરણા અને અનુકંપાથી, સદગુરુ મહારાજના આશીર્વચનથી પુરાણ તિલકમ એવા શ્રી શિવ મહાપુરાણનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે રુદ્ર સંહિતાની અંદર પાર્વતી ખંડમાં ભગવાન શિવજી મહારાજ સાક્ષાત સ્વયં પોતે બ્રહ્મચારી સ્વરૂપે દેવી પાર્વતીની પરીક્ષા લેવાને માટે જાય છે. આ દિવ્ય અધ્યાયની કથાનું શ્રવણ કરીએ. બ્રહ્મોવાચ ગતેષુ તેષુ મુનીષુ સ્વં લોકે શંકરઃ સ્વયં પરીક્ષિતું તપો દેવ્યા એતચ્છુત્સુતિકરઃ પ્રભુ. બ્રહ્માજી કહે છે કે તે મુનિઓ પોતાના લોકમાં ગયા ત્યારે લીલા કરનાર લીલા પુરુષોત્તમ પ્રભુ મહાદેવ શંકર જાતે પાર્વતીની પરીક્ષા કરવાની ઈચ્છા કરી. મહાદેવજીએ સ્વયં નક્કી કરીએ કે હું સ્વયં જઈશ અને દેવી પાર્વતીની પરીક્ષા કરીશ. અગાઉ તેમણે સપ્તર્ષિઓનું આવાહન કરી સપ્તર્ષિઓને દેવી પાર્વતીની પરીક્ષા લેવાને માટે મોકલ્યા હતા.
પરીક્ષાના બહાને તે પાર્વતીને જોવા તે શંકર પ્રસન્ન ચિત્ત થઈ જટાધારી બ્રહ્મચારીનું રૂપ ધારણ કરી પાર્વતીના વનમાં ગયા. અતિશય વૃદ્ધ બ્રાહ્મણનું શરીર ધરી પોતાના તેજથી પ્રકાશતા અને મનથી હર્ષ પામેલા તે ભગવાન શંકર દંડધારી અને છત્રને ધારણ કરનારા બને છે. ભગવાન ભોળાનાથ મહાદેવ છે પોતાનું દિવ્ય રૂપ છે એ બદલી અને એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરે છે. સખીઓથી પરિવારવાળા અને વેદિકા પર બેઠેલા શુદ્ધ શિવાદેવીને ચંદ્રની કળા જેવા નિર્મળ જોયા અને મહાદેવ મનોમન અત્યંત પ્રસન્ન થવા લાગે છે. એ દેવીને જોઈ બ્રહ્મચારીના સ્વરૂપવાળા ભક્તવત્સલ ભગવાન શિવ છે પ્રેમથી તેમની પાસે જાય છે. તેજથી અદ્ભુત એ બ્રાહ્મણને આવેલા જોઈ શિવાદેવીએ સર્વ પૂજાના સાહિત્યોથી આવનાર વૃદ્ધ બ્રાહ્મણ સ્વરૂપ શિવ છે એમની પૂજા કરે છે. દેવી પાર્વતીને ખબર નથી કે જે તેઓ જેના માટે તપ કરી રહ્યા છે, જેનું આરાધન કરી રહ્યા છે, તે સાક્ષાત જગદીશ્વર શિવ છે, તેમની સન્મુખ ઊભા છે. દેવી પાર્વતી તેમને ઓળખતા નથી, તેમ છતાં પણ તેઓ આતિથ્ય સત્કાર કરે છે. પરમ હર્ષથી પૂજીને પાર્વતીએ બ્રાહ્મણને આદર તથા પ્રેમથી પૂછ્યું કે હે વેદ જાણનારાઓના શ્રેષ્ઠ, હે બ્રહ્મચારી સ્વરૂપ, આપ કોણ છો? આપ આ વનને પ્રકાશમાન કરી રહ્યા છો. હું આપને વંદન કરું છું. બ્રાહ્મણ કહે છે કે હું વૃદ્ધ બ્રાહ્મણ શરીરધારી તપસ્વી છું. ઈચ્છા અનુસાર ચારે તરફ જાઉં છું. સારી બુદ્ધિવાળો હોય, બીજાઓને સુખદાયક અને ઉપકારી થાઉં છું. તું કોણ છે અને કોની પુત્રી છે? આ નિર્જન વનની અંદર તું શું કરી રહી છે? મુનિઓથી પણ તપ કરવું મુશ્કેલ છે. તું બાલિકા નથી, તેમ ગરડી પણ નથી. તું યુવાન અને સુંદરી દેખાય છે. તું પતિ વિના આ તીક્ષ્ણ તપ શા માટે કરે છે? હે કલ્યાણી, તું તપસ્વીની હોય, કોઈ તપસ્વીની શું પત્ની છે? હે દેવી, તે તપસ્વી શું તારું પોષણ નથી કરતો? મહાદેવજી છે આમ વિવિધ પ્રશ્નો કરે છે અને કહે છે કે હે સૌભાગ્યશાળી, તારું નામ શું છે? શું તું વેદમાતા ગાયત્રી છે અથવા સુંદર સ્વરૂપવાળી લક્ષ્મી છે? તું સરસ્વતી છે? એ ત્રણમાંથી તું કોણ છે? કારણ કે તારા વિશે તર્ક કરવાની હું હિંમત કરી શકતો નથી. તું આટલી સ્વરૂપવાન છો. પાર્વતીજી કહે છે કે હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હું વેદમાતા ગાયત્રી પણ નથી, હું લક્ષ્મી પણ નથી, હું સરસ્વતી પણ નથી. હું હિમાલયની પુત્રી છું અને હમણાં મારું નામ પાર્વતી રાખવામાં આવ્યું છે. પહેલા જન્મમાં હું દક્ષની પુત્રી સતી નામે જન્મી હતી અને તે વેળા મેં યોગથી મારું શરીર છે તે છોડ્યું હતું.
કે કેમ કે મારા પિતાએ મારા પતિ શિવને નિંદ્યા હતા. આ જન્મમાં મને શિવ આ મળ્યા હતા, પણ મારા ભાગ્યના બળથી મને ત્યજી દઈ કામદેવને બાળી નાખી અને તે જતા રહ્યા છે. શંકર જતા રહ્યા એટલે તેમના વિરહના તાપથી ઉદ્વેગ પામી, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, હું આ દિવ્ય પાવનકારી ગંગાના કિનારે આવેલા તપોવનમાં તેમને પ્રસન્ન કરવાને માટે તપ કરી રહી છું. તપ કરીને પણ મેં પ્રાણ પ્રિય શંકરને ન જ મેળવ્યા, તેથી અગ્નિમાં પ્રવેશ કરવાની હવે હું ઈચ્છા કરી રહી છું કે ભગવાન શિવ હવે કદાચ મને પ્રાપ્ત નહીં થાય, માટે હવે હું અગ્નિ પ્રવેશ કરીશ. તેટલામાં આપને જોઈ ક્ષણવારને માટે હું ઊભી રહી છું કે મેં આપને આવતા જોયા તો હું ક્ષણવારને માટે ઊભી છું અને મેં આપની પૂજા કરી છે. બ્રહ્માજી કહે છે કે એમ પાર્વતીએ બ્રહ્મચારી સમક્ષ અગ્નિમાં પ્રવેશ કરવા માંડ્યો અને તે બ્રાહ્મણે તેમને વારંવાર રોક્યા છતાં તેની આગળ જ પાર્વતી અગ્નિમાં પ્રવેશ કરવાને માટે તત્પર થવા લાગે છે. બ્રહ્મચારીના પ્રભાવથી તે જ ક્ષણે અગ્નિ તત્કાળ ચંદનના લેપ જેવો શીતળ બની ગયો. મહાદેવે એક દૃષ્ટિપાત અગ્નિકુંડ પર કર્યો તો અગ્નિની જે જ્વાળાઓ છે એ શીતળ જાણે ચંદનની જ્વાળાઓ હોય તેવી શીતળતા પ્રદાન કરવા માંડી છે. ક્ષણવાર એ અગ્નિની વચ્ચે ઊભા રહી તે પાર્વતી આકાશમાં ઉડી જવાને માટે પણ તૈયાર થઈ ગયા. ત્યારે બ્રાહ્મણ સ્વરૂપ શંકર એકાએક ખૂબ હસતા હસતા કહે છે કે હે સુંદરી, હે કલ્યાણી, તારું તપ શું છે? મને તો કંઈ સમજાતું નથી. શરીર અગ્નિથી બળ્યું નહીં અને મન ધાર્યું મળ્યું નહીં. હે દેવી, આ કારણે તું પોતાનો અતિશય સાચો મનોરથ છે મારી આગળ કહે. હું બ્રાહ્મણ શ્રેષ્ઠ હોય ખરેખર સર્વને આનંદ આપનારો છું. હે દેવી, મારી પાસે દરેક પ્રશ્નોનું, દરેક શંકાઓનું સમાધાન રહેલું છે. તું મને સવિસ્તાર વાત કહે તો કદાચ તારા પ્રશ્નનું પણ સમાધાન મારી પાસે મળી જાય. હે દેવી, તમે જાતે હર કોઈ રીતે વિધિ પ્રમાણે મને જણાવો કે આપણી મિત્રતા થઈ એટલે તમારે હવે કંઈ પણ ગુપ્ત રાખવું ન જોઈએ. કહેવાય છે, શાસ્ત્ર કહે છે કે કોઈ સાત કદમ પણ આપણી સાથે ચાલે તો એને આપણો મિત્ર ગણવો જોઈએ. તો હે દેવી, મેં તો એકાદ ઘડી જેટલો સમય આપની સાથે વિતાવ્યો છે, આપે મારું પૂજન અર્ચન કર્યું છે, માટે આપે હવે કોઈ પણ વાત ગુપ્ત ન રાખતા મને સવિસ્તાર કહો. આપના તપનું સાચું કારણ તું મને કહે જેથી હું હર્ષને પામું. બ્રહ્માજી કહે છે કે એમ તેણે પૂછ્યું ત્યારે ઉત્તમ વ્રતવાળા અંબિકાએ સખીને પ્રેરણા કરીને કહેવા માંડ્યું અને સખી અંબિકા છે પાર્વતીનું સઘળું વૃતાંત છે કહી સંભળાવે છે. સખી કહે છે કે હે સતપુરુષ, પાર્વતીનું ઉત્તમ ચરિત્ર હું કહું છું. જો આપ તપનું સર્વ કારણ જ્યાં સાંભળવાની જ ઈચ્છા કરી રહ્યા હોય, પાર્વતીને કોઈ સહાય કરવાની ઈચ્છા કરી રહ્યા હોય, તો આ મારી સખી ગિરિરાજ હિમાલયની પુત્રી છે અને તે પાર્વતી નામે પ્રખ્યાત છે. તેની માતા મેનાએ તેને કાલી એવા નામે પણ સંબોધન કરેલું છે.
કોઈ પણ પુરુષ હજી સુધી તેને પરણી શક્યો નથી, કારણ તે શિવ સિવાય બીજા કોઈને પરણવાની પણ ઈચ્છા કરતી નથી. આ માટે તેણે ત્રણ હજાર વર્ષ સુધી તપશ્ચર્યા કરી છે. હે બ્રાહ્મણોમાં સદપુરુષ, મારી આ સખીએ તેમના માટે આવું ઉત્તમ તપ શરૂ કર્યું છે. ઇન્દ્ર વગેરે દેવોને, વિષ્ણુ તથા બ્રાહ્મણોને પણ છોડી દે પાર્વતી પિનાક પાણી ભગવાન દેવાધિદેવ મહાદેવને જ શિવ શિવને જ પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા કરી રહી છે. હે બ્રાહ્મણ, મારી સખીએ પહેલાં જે વૃક્ષો વાવ્યા છે તે બધામાં ફળ, પુષ્પ વગેરે ઉગી નીકળ્યા છે. રૂપને સાર્થક કરવા, પિતાના કુળને શોભાવવા અને કામદેવ પર અનુગ્રહ કરવા મારી સખી ભગવાન શિવને એકમાત્ર ઉદ્દેશ રાખીને જ તપ કરી રહી છે. લાગે છે કે હવે તેમનો મનોરથ સફળ નહીં થાય. હે બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ, મારી સખીએ મનમાં જે ઈચ્છ્યું છે અને આપે જે મને પૂછ્યું છે એ જ મેં આપને કહી સંભળાવ્યું છે. બ્રહ્માજી કહે છે કે હે મુનિ, એમ વિજયાનું એવું વચન સાંભળી તે જટાધારી રુદ્ર ખૂબ હસતા હસતા છે આ વાક્ય બોલવા લાગે છે. તે સખીએ આ કહ્યું તેમાં મને તો હાંસી જેવું લાગે છે, તો એ સાચું જ હોય તો દેવી પોતે જ પોતાના મોઢે કહે તો જ આ કથનને હું સત્ય માનું છું. આવું ભગવાન શિવ છે પુનઃ પાર્વતીના મુખેથી બોલાવવાની ઈચ્છા કરી રહ્યા છે. સાધક બંધુઓ, બ્રહ્મચારી સ્વરૂપે ભગવાન શિવે દેવી પાર્વતીને લીધેલી પરીક્ષાનો અધ્યાય શિવજી મહારાજ અને દેવી પાર્વતીના ચરણોમાં સમર્પિત કરી આજના અધ્યાયની કથાને વિરામ આપીએ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. ઓમ શિવાર્પણમસ્તુ. સૌને હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.
ॐ नमः शिवाय। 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 ॐ नमः शिवाय।